નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લખપત તાલુકાના ખરોડા ગામનો રસ્તો જર્જરિત હાલતમાં હોવાથી ગ્રામજનો મુશ્કેલી અનુભવે છે. લખપત તાલુકાના ખરોડા ગામનો રસ્તો જર્જરિત હાલતમાં જોવા મળ્યો. લખપત તાલુકામાં આવેલ ખરોડા ગામ, જે ગામનો રસ્તો જર્જરિત હાલતમાં જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ રસ્તા પરથી એમ્બ્યુલન્સ પણ જઈ શકે તેમ નથી. આ ગામમાં કોઈ પણ પ્રાઇવેટ વાહન જાય તો ગામ લોકોને પચાસ ટકા વધારે ભાડું ચૂકવવું પડે છે. સરકારશ્રીને વારંવાર રજૂઆતો કરતા હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ખરોડા ગામનું બસ સ્ટેશન હાલ પણ જર્જરિત હાલતમાં જોવા મળેલ છે. આ સુવિધાના કારણે આ ગામમાં એસટી બસ પણ આવી શકતી નથી. ગામ લોકોને એવી માંગ છે કે વહેલી તકે આ રોડ મંજૂર કરવામાં આવે ને વહેલી તકે કામ શરૂ કરવામાં આવે, નહીં તો અસુવિધાઓના કારણે આ ગામ છોડવું પડશે એવું ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. Story Rameshbhai Bhanushali, Naliya, Abdasa.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.